આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાના અધ્યક્ષ સ્થાને ભુજ ખાતે જિલ્લા કક્ષાના કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો વર્ણવ્યા હતા તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું સન્માન અને વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય ચૂકવવામાં આવી હતી. શ્રી મકવાણાએ આ પ્રસંગે ખેડૂતોને આજના સમયની માંગ મુજબ વૈજ્ઞાનિક સમજ તથા ટેકનોલોજીના સમન્વયથી ખેતી કરવા આહવાન કરતા જણાવ્યું કે વર્ષ 2005-6માં કૃષિ મહોત્સવની શરૂઆત થઈ હતી. આજે કૃષિ મહોત્સવ ખેડૂતો માટે નવી ટેકનોલોજી તથા માહિતીના કેન્દ્રસ્થાન બની ગયા છે. કચ્છમાં નર્મદાના અવતરણ બાદ ખેતી ક્ષેત્રે સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે અને હજી જ્યાં નર્મદાના નીર નથી પહોંચ્યા ત્યાં રાજ્ય સરકાર છેક ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચાડવા કટિબદ્ધ હોવાનું જણાવીને તેમણે બાગાયત ક્ષેત્રે અગ્રેસર બનેલા કચ્છના ખેડૂતોની મહેનતને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ વિભાગોના સ્ટોલ મારફતે કૃષિ પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે સારા વરસાદ બાદ દિવાળીની ખરીદી માટે જિલ્લાના વિવિધ શહેરોની બજારોમાં લોકોની ભીડ જોવા મળી રહી છે. જિલ્લા મથક ભુજમાં વાણિયાવાડ, અનમ રિંગ રોડ, તળાવ શેરી, છઠ્ઠીબારી રિંગ રોડ અને શરાફ બજાર જેવા વિસ્તારોમાં શહેરીજનો અને ગ્રામીણ લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. જો કે વાહન પાર્કિંગના અભાવે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દિવાળીના દિવસોમાં બજારોમાં વાહન વ્યવહાર સરળ બને તે માટે ટ્રાફિક વ્યવસ્થાને પહોંચી વળવા ભુજ જિલ્લા સિટી ટ્રાફિક અને એબી ડિવિઝન પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે. તહેવારોના દિવસોમાં પોલીસ વિભાગ દ્વારા ફૂટ માર્ચ યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. ગઈકાલે પણ એસટી માર્ગથી હોસ્પિટલ રોડ સુધી પોલીસ અધિકારીઓ અને જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. આગામી દિવસોમાં ટ્રાફિક નિયંત્રણ માટે મુખ્ય માર્ગોને વન વેમાં ડાયવર્ટ કરાશે અને જરૂર પડે બેરિકેડ્સ પણ મૂકવામાં આવશે. દરમિયાન તહેવારોની ભીડને ધ્યાનમાં રાખીને ભુજમાં ફરી એકવાર પાર્કિંગ પ્લોટની સુવિધા ઉપલબ્ધ કરાવવાની માંગ ઉઠી છે. પૂર્વ કચ્છના ખડીર વિસ્તારમાં નર્મદાના પૂરના વધારાના પાણી વિતરણની યોજનાને મંજૂરી આપવા અંગેના રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને પંથકમાંથી વ્યાપક આવકાર મળી રહ્યો છે. ધોળાવીરાના સરપંચ જીલુભા સોઢા કહે છે કે આનાથી ખડીર વિસ્તારના ખેતી અને પશુપાલન સમૃદ્ધ થશે અને જમીનમાં પાણીના તળ ઊંચા આવશે.
ભચાઉ તાલુકાના ખડીર વિસ્તારના તળાવો નર્મદાના નીરથી ભરવા માટે સરકારશ્રીએ સુવઈ ડેમથી ભરૂડિયા થઈ અને બાંભણકા નાની સિંચાઈમાં પાણી નાખવાનું મંજૂર કરેલ, જેના અંદાજે 451 કરોડ રૂપિયા મંજૂર કરેલ છે. જેથી ખડીર વિસ્તારના ખેતી, પશુપાલન અને પ્રવાસનને ખૂબ જ ઉપયોગી થશે અને ખડીર વિસ્તારના જમીનના તળ ઊંચા આવશે અને આ વિસ્તાર હાલે જે સૂકી ખેતીથી ઘેરાયેલો છે જે સમૃદ્ધ થશે. જેથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
ઉલ્લેખનીય છે કે ભચાઉ તાલુકાના ખડીર વિસ્તાર માટે પાણીની સમસ્યાના નિવારણ અને ભૂગર્ભ જળનો વપરાશ ઘટાડી ભૂગર્ભ જળ સપાટી ઊંચી લાવવા માટેની આ યોજના દ્વારા કચ્છ બ્રાન્ચ કેનલમાંથી સુવઈ ડેમમાં પાણી ભરી તેમાંથી પમ્પિંગ સ્ટેશન મારફતે પાણી ઉપાડી ખડીર વિસ્તારમાં આવેલા 194 તળાવો અને 6 નાની સિંચાઈ યોજનાઓમાં પાઇપલાઇન મારફતે પાણીથી ભરવામાં આવશે. આ યોજના હેઠળ ખડીર વિસ્તારમાં આવેલા ધોળાવીરા ઉપરાંત અમરાપર, બાંભડકા, બાપુઆરી, ગઢડા, ગણેશપર, જનાણ, કલ્યાણપર, ખારોડા અને રતનપર એમ કુલ 10 ગામોનો સમાવેશ થાય છે. આ યોજના અમલી બનવાથી ખરીફ અને રવિ સિઝનમાં આશરે 5492 હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે તેવો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે. ક્રિકેટમાં ભારતે દિલ્હીમાં રમાયેલી બીજી ટેસ્ટ મેચમાં વેસ્ટ ઇન્ડિઝને 7 વિકેટથી હરાવીને શ્રેણી 2-0થી જીતી લીધી છે. મેચના પાંચમા દિવસે આજે ભારતે 3 વિકેટ ગુમાવી 121 રનનો લક્ષ્યાંક હાંસલ કર્યો હતો, જેમાં કેએલ રાહુલે અણનમ 58 રન અને સાઈ સુદર્શને 39 રનનું યોગદાન આપ્યું હતું. વેસ્ટ ઇન્ડિઝ પર ભારતનો આ સતત 10મો ટેસ્ટ શ્રેણી વિજય છે. હવામાન. જિલ્લામાં દિવાળી પહેલા જ વહેલી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. પશ્ચિમ કચ્છમાં નલિયા ખાતે લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અંજાર અને ગાંધીધામ સહિત જિલ્લા મથક ભુજમાં પણ સવાર સાંજ ઠંડક પ્રસરી રહી છે. જાણકારોનું કહેવું છે કે આ વર્ષે ચોમાસાની વિદાય અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હિમાલયમાં હિમવર્ષા શરૂ થઈ છે. સામાન્ય રીતે ચોમાસા બાદ ઉત્તરના પવનો શરૂ થાય છે, પરંતુ હાલ ઉત્તર પૂર્વ અને ઉત્તર દિશાના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના પરિણામે ઠંડી વહેલી શરૂ થઈ છે. કૃષિ નિષ્ણાંતોનું કહેવું છે કે ચાલુ વર્ષે ઓછી ગરમી અને વહેલી ઠંડીના કારણે પાકનો ઉતારો મોડો મળી શકે છે. જો કે રવિ વાવણીને તેની કોઈ ખાસ અસર થશે નહીં. ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના ઉપક્રમે રાજ્યની સૌથી પ્રતિષ્ઠિત table tennis tournament Gujarat state અને inter district table tennis championship 2025નો આજથી આદિપુર ગાંધીધામના MP Mitra indoor stadium Haresh Sangtani sports complex ખાતે પ્રારંભ થયો છે. 18મી ઓક્ટોબર સુધી ચાલનારી આ ટુર્નામેન્ટમાં 550 એન્ટ્રી મળી છે અને વર્તમાન ટીટી કેલેન્ડરના મહત્તમ રેન્કિંગ પોઈન્ટ અહીંથી મળવાના છે. વ્યક્તિગત ઇવેન્ટ ઉપરાંત વિવિધ ખેલાડીઓને પોતાના જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવાની પણ તક મળી રહી છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.